નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભારત સરકાર શ્રી દ્વારા 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલન ઉજવણીના ભાગરૂપે નહેરુ યુવા કેન્દ્ર દાહોદ દ્વારા સીંગવડ તાલુકાના તારમી રામદેવજી મંદિર તથા આંગણવાડી ખાતે સફાઈ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે ભારત સરકાર દ્વારા 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલન ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે તારમી રામદેવજી મંદિરે સફાઈ કરવામાં આવી હતી અને આંગણવાડી કેન્દ્ર ખાતે સફાઈ કરવામાં આવી. આ વર્ષ સ્વચ્છ ભારત મિશન 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છ હી સેવા પખવાડિયાની કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં કેન્દ્ર સરકાર સંચાલિત નહેરુ કેન્દ્ર દાહોદ દ્વારા સીંગવડ દ્વારા તારમી રામદેવજી મંદિર તથા આંગણવાડી કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય સેવાકર્મી વનરાજભાઈ હટીલાના નેતૃત્વમાં સ્થાનિક આગેવાન રમસુભાઈ હટીલા વગેરે ઉપસ્થિત રહી શાળાના પટાંગણમાં સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું અને સમગ્ર દેશમાં ચાલતા સ્વચ્છતા અભિયાન સહભાગી થયા હતા. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ.